હું ક્યારેય કોઈ માટે સમસ્યા, કોઈ માટે બોજ કે કોઈના દુઃખનું કારણ બનવા માંગતો નહોતો. હું હંમેશા લોકોને ખુશ જોવા માંગતો હતો. હું ખુશીનું કારણ બનવા માંગતો હતો. હંમેશા સંપૂર્ણ પ્રામાણિકતાથી મને સાથ આપ્યો અને સંબંધો જાળવી રાખ્યા. છતાં મને ખબર નથી કે લોકો મારાથી ગુસ્સે થઈને કેમ દૂર જતા રહે છે. આપણે આખરે ખરાબ કેમ બની જઈએ છીએ? ભલે હું કોઈના માટે કેટલું કરું, કોઈ સમજતું જ નથી. કે કોઈ મારી કદર કરતું નથી. ખબર નથી કે મારું નસીબ કેમ આટલું ખરાબ છે.